બનાસકાંઠા જિલ્લામાં હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા અભિયાન માટે બેઠક. પાલનપુર ખાતે જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલની અધ્યક્ષ સ્થાને હર ઘર તિરંગા અભિયાનના સુચારુ આયોજન માટે બેઠક યોજાઈ. જિલ્લામાં આ અભિયાન ત્રણ તબક્કામાં આયોજિત કરાશે. પ્રથમ તબક્કો 4થી 8 ઓગસ્ટ, શાળાઓમાં ઓપરેશન સિંદૂર પર પત્રલેખન સ્પર્ધા, my government quiz અને વોલ પેઇન્ટિંગ કાર્યક્રમ યોજાશે. બીજો તબક્કો 9થી 12 ઓગસ્ટ, ત્રિરંગા યાત્રા તાલુકા અને જિલ્લા કક્ષાએ યોજાશે. નળાબેટ અને અંબાજી જેવા આઇકોનિક સ્થળોએ ભવ્ય યાત્રાઓ નીકળશે. સાથે જ સ્વચ્છતા ઝુંબેશ, હેન્ડવોશ ડેમો અને રેલીઓ પણ યોજાશે. ત્રીજો તબક્કો 13થી 15 ઓગસ્ટ, શાળાઓમાં ધ્વજવંદન, સાંસ્કૃતિક કાર્યક્રમો અને સેલ્ફી વિથ ત્રિરંગા જેવી પ્રવૃત્તિ થશે. આ અભિયાનથી રાષ્ટ્રધ્વજ અને દેશપ્રેમની ભાવનાને વધુ બળ મળશે. કલેક્ટરશ્રીએ સમગ્ર જિલ્લામાં વિશાળ જનભાગીદારી માટે અપીલ કરી. બેઠકમાં વિવિધ વિભાગોના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. Story report by Suresh Raval, Banaskantha.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. 2 દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.